રખિયાલ પોલીસ સ્ટેશનની હદમાં ભાદરુંડા ચોકડી બે પોલીસ કર્મી ગાડીમાં ઓન ડ્યુટી, જો હોગા દેખા જાયેગા તેમ લાગી રહ્યું છે. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના રખિયાલ ગામ ભાદરુંડા ચોકડી પોલીસ પોઈન્ટ ઉપર ગાડી નંબર GJ 01 HC 8223 four wheeler ગાડી દેખાઈ રહી છે, જેમાં બે પોલીસ કર્મી જેવા વ્યક્તિઓ આરામ ફરમાઈ રહેલા નજરે પડી રહ્યા છે. તો શું બજારમાં મોટી મોટી ચોરી થવાનું કારણ આ જ હોઈ શકે ખરું? જ્યારે એક જાગૃત નાગરિક દ્વારા સવારના 4 વાગે રખિયાલ પોલીસ સ્ટેશનમાં ફોન કરતા હોમગાર્ડના જવાને કોલ ઉપાડેલ અને જણાવેલ કે પીએસઓ દશરથભાઈ છે, પણ એ પણ આરામ ફરમાવી રહ્યા છે. હોમગાર્ડે ફોન ઉપાડી આરામ કરતા દશરથભાઈને ઊંઘમાંથી ઉઠાડ્યા અને ફોન રિસીવ કરાવ્યો. જ્યારે જાગૃત નાગરિક દ્વારા પૂછવામાં આવ્યું કે ભાદરુંડા ચોકડી પર નાઇટ ડ્યુટી કોની છે, તો પીએસઓ દશરથભાઈ એમ જણાવેલ કે સવારે જાણ કરીશ. હવે બોલો, જનતા કોના પર ભરોસો કરે, પોલીસ પર કે ચોરો પર? રિપોર્ટર દિનેશ ચંદ્ર શાહ, Bauddhik Bharat News, દહેગામ.